તો ભાઈ આજે વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો છે જોરદાર સતરા સાર. આમ તો જો બગડાટી બોલાવે, માપે માપે છે પણ વાંધો નથી આવતો. પવન બવન કઈ છે નહીં બહુ ઝીણો ઝીણો. જો ગિરનાર ઉપર અત્યારે ચાલુ થઈ ગયો છે વરસાદ થોડો થોડો, બહુ કંઈ છે નહીં, પણ જો એક્ઝેક્ટ તમને જે સ્થળ દેખાય નીચે રામનાથ પારું પારું દેખાય છે ને આ બાજુ એમાં અહીંયા ગયું ચરે છે નકરી નકરી કેટલી બધી મજા આવી ગયું લીલું ખડ ખાવાની. અમુક બેઠી છે ને અમુક ચરતી છે ને. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ભાઈ? તો શરૂઆત કરી આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે હે ઝીણી ઝીણી ઝરફર વરહે હે ભાઈ. સતત 2 દિવસથી આ જોવાતી હે વરસાદની વાટ. પછી છે આજે કાલનો મંડાણો છે પાછો, અને અમે કંઈક વરાપની વાટ જોઈએ તો એ વરાપ કંઈ થતી નથી અને સતત વરસાદ ચાલુ છે ટૂંકમાં. તો વાડીએ કામ ઝાઝા હે, વરાપનું થાય તો કંઈક ઉકલે કામ એના જેવું છે. તો અત્યારે શું છે કે જો વરસાદ સતત ચાલુ છે અને અટાણે આપણે તમને બધી જગ્યાએ લીલકાઈ અને આમ ગિરનારમાં તો જો ઝરફર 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 કે પછી હારો રેડો ચાલુ જ હોય સતત. તો વરસાદ છે ને આમ ગિરનારમાં તો ટાણા જો કે આમ ચાલુ જ છે, ઝીણો ઝીણો તમને દેખાતો હોય છે પડે, એટલે ગિરનાર કે બહુ દેખાતો નથી, પણ વિસ્તાર છે બધે હરિયાળા થઈ ગયા છે ફૂલે ફૂલ. અને અત્યારે આમ ગીર ને ગિરનાર બે પટ્ટા આખે આખા લીલા, કારણ કે જુનાગઢમાં એટલો જ વરસાદ પડ્યો સતત. તો દોસ્તો એવું બધું છે ને હવે આપણે બપોર પછી પાછા જાહું વાળીએ, અને જો વરસાદ હશે તો કંઈ જવાનું થાય નહીં, પણ નહીં હોય તો જાહું. અને કામમાં તો કાલે થોડીક ડાયરું કંઈક વાવવાની હતી એ વાવી છે, જો કે છોટી જાય તરત સારો વરસાદ થાય, એટલે એવું બધું છે. ને હાલો હવે તો શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. બપોર પછી જોઈએ છીએ નવા જૂનું છે કામ છે થાય. તો હાલો દોસ્તો બપોર પછી આપણે પાછા વાડીએ મળશું અને થોડા જાજુ કામ છે એ વાડીએ પાછું પૂરું કરશું. અને અત્યારે જો હવે ઝરફર ઝરફર ચાલુ થઈ ગયો તો આપણે વયા જઈએ નીચે, કારણ કે અમે આમથી છે એ રેડો એકાદો હાઈલો આવે ગિરનાર ઉપરથી, તો એ પૂકી જાય તો પલાળ દે વયા જઈને બપોર પછી આપણે પાછા નીકળશું તો એ જોયું જાય. જો ગિરનાર ઉપર અત્યારે ચાલુ થઈ ગયો છે વરસાદ થોડો થોડો, બહુ કંઈ છે નહીં, પણ જો એક્ઝેક્ટ તમને જે સ્થળ દેખાય નીચે રામનાથ પારું પારું દેખાય છે ને આ બાજુ એ લીલકડીને લીલોતરી છે એ ભરપૂર માત્રામાં છે. થોડુંક કોઈ ફૂલે ફૂલ છે, વાદળા છે, અને આમ ક્યાંક ક્યાંક વરહે છે ઝીણો ઝીણો મેં. વાહ એટલે વાહ, વાતાવરણ એટલે વાતાવરણ છે બાકી જોરદાર. એમાં અહીંયા ગયું ચરે છે નકરી નકરી કેટલી બધી મજા આવી ગયું લીલું ખડ ખાવાની. અમુક બેઠી છે ને અમુક ચરતી છે ને આ બાજુ ઝીણો ઝીણો વરસાદ ને ગિરનાર ને લીલોતરી ને ચોમાસું એટલે ચોમાસું, ઋતુ કોઈ પૂગે નહીં એવી જ ઋતુ છે ચોમાસાની.
તો દોસ્તો, આજે આપણે વાડીના બ્લોગની શરૂઆત કરવાની હતી, પણ આપણે કંઈ વાડીએ ગયા નથી, કારણ કે આજે હતા સીધે સીધા ગામમાં. અને ગામમાં જ એક બાજુ છે એ ખેતરે, અહીંયા આટા મારતા હતા. અત્યારે જો આમ જે એક્ઝેક્ટ તમને દેખાતું છે એ બાજુ એ વરસાદ અંધારો છે ફૂલે ફૂલ. તો કે આજે વાડીએ જવાનું નથી અને એટલે આજે કંઈ વાડીએ ગયા નથી. પણ અહીંયા જો વાત કરીએ તો જો અટાણે બધે ખેતરમાં છે પાણી ભરાઈ ગયા, કારણ કે સવારનું છે એ સતત ઝીણો ઝીણો ટહ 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 વરસાદ ચાલુ જ છે. અત્યારે વળી કંઈક આમ અંધેરું છે, કારણ કે ઘડીક રહી ઘડીક આવે, ઘડીક રહી ઘડીક આવે, એટલે વરસાદનું કંઈ નક્કી છે નહીં. તો એવું બધું છે ને આજ કંઈ વાડીએ જવાનું છે. હવે દૂધનું ને એ બધું હવે કાલે સવારે. તો હાલ આપણે અનેક બીલીનું ઝાડ છે ને, તો જોઈએ કે બીલા બીલા છે કે કંઈ શું નથી, જોઈએ. આ આવી ગયો સાવન. હું સાવન, તારે બીલી વાટવાની છે? હા, તો સાવન વાઈટ છે આગળ બીલી. હાલ વાઈટ તો બીજી હું બીલી ક્યાં તારે વાટવી છે? અત્યારે ચડી જવું છે? લપટનું છે, ધ્યાન રાખજે. અને આમ તો જો મેમંડાણો ગોધમાં બાજુ ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. બીલી પણ એમ લીલી છે. બીલા છે કે નથી સાવન? ના કટણ આવે કા લીલા લીલા બીલીના પાન. હમણાં શ્રાવણ મહિનો હશે એટલે કુણે પકડી ગયા પણ ફૂલે ફૂલ. વાહ ભાઈ વાહ, ડાયરેક્ટ ડાયરેક્ટ કાપી લે કે છે. સારું, જો વરસાદ પણ કેવો આવે છે. તો બીલીમાં છે ભાઈ એવા પાંદડા બધા કે વાત જવા દ્યો. ત્રિપંખી જે બીલી હોય, બ્રહ્મા વિષ્ણુ અને મહેશનું સ્વરૂપ, એવા જો પાંદડા કેમ કાંઈ ઘટે નહીં એવા પાંદડા છે બીલીમાં પણ. અને અટાણે જે વરસાદ છે એને કારણે કુણે પે ફૂલે ફૂલ છે. આ બધા આમાં પીડાશ થઈ ગઈ છે. કોક પાનમાં કોક પાનમાં સારું છે. જય શિવશંકર મહાદેવ. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ટહ ટહ્યું. આમથી એક રેડો ઉતરે છે, હવે કઈએ ભાઈ રેડો ઉતર્યા નહીં પછી. બાકી પવન સુસવાટા મારે છે એક ધારો. કાં ઉતરી જવું છે? કપાઈ ગઈ? બસ બે ત્રણ ડાયરું જ લેવાની છે. <laughs> ઠેક, બે ત્રણ ડાયર જ લેવાની એમ ને. આપણે ભાઈ પાંદડાનો કર્યો ઓથ, કારણ કે નકર તો આ બધું પલળી જાય એમ. ઝીણા ઝીણા ટહ ટહ્યું સાટા ચાલુ ને ચાલુ સતત. બે ડાયર થઈ રહી એમ ને. ક્યાં કેવી કુણે છે દેખાય તો? ઓહો, આમ જોઈ લ્યો, ફૂલે ફૂલ છે લીલવણી. ભગવાન શંકર રાજી થઈ જાય એવું છે બીલી સડી જાય તો. <laughs> પીપરાના પાન પાછા એમાંય.
ભાઈ પવન છે. આ મીંદડી ક્યાં પણ અહીંયા બેઠી રણે. ભાઈ ભાઈ. તો ભાઈ આજે વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો છે જોરદાર સતરાસાર. આમ તો જો બગડાટી બોલાવે, માપે માપે છે પણ વાંધો નથી આવતો. પવન બવન કંઈ છે નહીં, બહુ ઝીણો ઝીણો પવન છે. અને અત્યારે પાછો વરસાદ છે એ વધી ગયો છે. જો હાવ ધીમી ધારે વરસે છે અહાડનો મેહુલિયો. વાહ ભાઈ વાહ, કેમ બાકી જો પાણી પાણી કરી દીધા હો. તો જો અત્યારે ચાલુ થઈ ગયો છે ફૂલે ફૂલ વરસાદ ને ભેંસને આવી ગઈ છે જોરદાર મજા, કેમ કે ભેંસને હવે જરી કંઈ નામે ઠામે ગરમી થતી નથી. અને હાલો આપણે હાલીએ થોડાક બાઈને જઈએ, ગારી બારી કેવી કેવી જોઈ લઈ હીણાપા. તો જો અટાણે ગારીમાન છે ને બધી જગ્યાએ છે ફૂલે ફૂલ વરસાદ છે ચાલુ થઈ ગયો દોસ્તો. પાણી મીંડા આવવા આગળ ધીરે ધીરે ગાડી ચાલુ થઈ, બહુ નથી પણ અટાણે વધી ગયો વરસાદ એ ફાઇનલ. વરસાદ પણ બહુ આવે છે.
વરસાદ વરસાદ.
ટહક ટહક ચાલુ થઈ ગયો એક ધારો.
એ ખરાબ સાફ કરે. વડલા ખાખરામ છે.
વાહ ભાઈ વાહ, હાંડળા આવે તો હા સહારો લીધો લાગે બસ સ્ટેન્ડનો. ઢોરને અટાણે ક્યાં જવાય? ઓહો, ઘડીકમાં તો ગારી આવી ગયો ભાઈ. અને આમ તો જો આ ઢોર બિસાડા બસ સ્ટેન્ડમાં જો કેવા ઓગા રહે. બહુ પાણી આવી ગયું ઘડીકમાં તો. ઘડીકમાં તો વરસાદે ખાંગડા કરી નાખ્યા, પણ બહુ જોરદાર પાણી જોવ તો.